નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઘણા સમયથી આપણા ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા જેલમાં છે અને આજે કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે જેલમાંથી બહાર આવશે એવા સમાચાર સોશિયલ મીડિયા પર મળી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી ગયા એવું સોશિયલ મીડિયામાં ફરતું વાયરલ વિડીયો થઈ રહ્યો છે અને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે તેવું પણ કહેવામાં આવે છે. પણ મિત્રો, એવું કાંઈ નથી, હજી સુધી જેલમાંથી ચૈતરભાઈ વસાવા હજી છૂટ્યા નથી. હાઈકોર્ટની તારીખ લંબાવવામાં આવી છે જે અઠ્યાવીસ ઓગસ્ટના રોજ જામીન અરજી રજૂ કરવામાં આવશે. તે દિવસ આપણા ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા ફાઇનલ જેલમાંથી બહાર આવી જશે એવું લાગી રહેલું છે. મિત્રો, તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં જણાવજો અને આપણી ચેનલમાં સાચા જ ન્યૂઝ જોવા મળશે તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા પણ ચૈતરભાઈ વસાવા ફેવરેટ હોય તો આ વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આવી જ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.